વડોદરામાં કોર્પોરેશનના અંદાજપત્ર વિશે સ્થાયી સમિતિની બેઠકનો દોર શરૂ. રૂ. 30 કરોડની આવક વધે તેવા પ્રયાસો કરવા ચર્ચા. વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનનું વર્ષ 2023-24નું રજૂ થયેલું રિવાઇઝ અને વર્ષ 2024-25નું ડ્રાફ્ટ બજેટ અંગે ગઈકાલે મોડી સાંજે બજેટ અંગેની ચર્ચા સ્થાયી સમિતિમાં શરૂ થઈ હતી. જેમાં લાગત સિવાય અન્ય વિભાગોમાંથી રૂ. 30થી 35 કરોડ વધારાની આવક મેળવવાના પ્રયાસો થાય તે અંગે ચર્ચા કરવામાં આવી હતી. ગત સોમવારના રોજ મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાએ પાલિકાનું બજેટ સ્થાયી સમિતિમાં મૂક્યું હતું. ચૂંટણીને અનુલક્ષીને કોઈ વધારાના કર દર સૂચવ્યા ન હતા, પરંતુ બીજી તરફ પાલિકાએ કેટલીક લાગતોમાં વધારો કર્યો હોવાનું જાણવા મળ્યું છે. ત્યારે ગતરોજ ભાજપ પ્રદેશ પ્રમુખ સી. આર. પાટીલના દરબારમાં પાલિકાના ચૂંટાયેલા પદાધિકારી અને પક્ષના નેતાઓની મળેલી બેઠક બાદ મોડી સાંજે વડોદરા પરત ફરેલા સ્થાયી સમિતિના સભ્યોએ બજેટ અંગેની ચર્ચા શરૂ કરી હતી. જેમાં લાગત સિવાય પાલિકાના બાંધકામ પરવાનગી, આકારણી વગેરે જેવા વિભાગોમાંથી રૂ. 30થી 35 કરોડની વધારાની આવક મેળવવામાં આવે તેવા પ્રયાસો અંગે લંબાણપૂર્વક ચર્ચા થઈ હતી. ઉપરાંત આજથી આગામી 3 દિવસ સુધી બજેટ અંગે વિવિધ મુદ્દે સ્થાયી સમિતિના સભ્યો બેઠકોમાં દોર શરૂ કર્યો છે. આગામી તારીખ 2 ફેબ્રુઆરી સુધી પાલિકાનું બજેટ મંજૂર થઈ સમગ્ર સભાને સુપ્રત કરાય એવું અનુમાન છે. વડોદરા કોર્પોરેશનની સ્થાયી સમિતિની બેઠક સંકલનના ઇશારે કામ મંજૂર નામંજૂરના નિર્ણયો લેતી હોય ત્યારે બજેટ અંગે પણ કયા કયા કામો મંજૂર કરવા, કયા નામંજૂર કરવા કે વધારાના કામો તરીકે કયા ચઢાવવા તેની લીલી ઝંડી પક્ષની સંકલનમાં મેળવવામાં આવશે. તેમજ કેટલાક કરદર અને લાગતો કઈ રીતે મંજૂર કરવી તેની સંકલનમાં ચર્ચા કર્યા બાદ સ્થાયી સમિતિની તેની મંજૂરી આપશે. સંકલનની મંજૂરી મળ્યા બાદ જ સ્ટેન્ડિંગ કમિટી બજેટની આખરી મંજૂરીનો નિર્ણય લેશે.
આજે પહેલો દિવસ સ્થાયી સમિતિમાં કમિશનર તરફથી રજૂ થયેલા બજેટ પર ચર્ચા કરવામાં આવી. આજે કોર્પોરેશનમાં જે કોઈ રેવન્યુ જમામાં આવક થાય છે એની ચર્ચા કરવામાં આવી. અલગ અલગ જે આઇટમો છે એમાં અલગ અલગ રીતે જે રેવન્યુની આવક થાય છે એની પર વિસ્તૃત ચર્ચા કરવામાં આવી. એવી જ રીતે કેપિટલ જમા અને ખર્ચ પર ચર્ચા વિચારણા કરવામાં આવી. કેવી રીતે જમા એટલે કે આવક વધારી શકાય અને કેવી રીતે ખર્ચ ઘટાડી શકાય એ બાબતની ચર્ચા વિચારણા કરી છે. રોજે રોજ ચર્ચા કરી અને આનો ફાઇનલ જ્યારે સ્ટેન્ડિંગ કમિટી ફાઇનલ કરશે પાર્ટી સાથે સંકલન કરીને ત્યારબાદ વિસ્તૃત જાણકારી આપવામાં આવશે.
સાહેબ, આજે બજેટની ચર્ચામાં કેટલા સભ્યો હાજર હતા અને કેટલા સભ્યો?
બે જણે ત્યાં પ્રસંગ છે.
એક સ્થાયી સમિતિના સભ્યને ત્યાં પોતાના ઘરનું લગ્ન છે.
બીજા
એક સભ્ય કંઈક
લગ્ન જ છે, રાજેશભાઈ અને
હા, બીજા સભ્ય છે એમના ઘરે પણ એમના દીકરાનું લગ્ન છે અને ત્રીજા સભ્ય કદાચ બહારગામ ગયેલા છે. એટલે ત્રણેક સભ્યો જેટલા ગેરહાજર હતા, પરમિશન લઈને ગયેલા છે.